નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાનના પ્રકરણ 2 એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા વિશે, જેનું નામ છે કાષ્ઠકલા એટલે કે લાકડાની કલા. મિત્રો, આજે મુદ્દો છે ટેક્સ્ટબુકના પાના નંબર 11 ઉપર આપેલો છે, એટલે જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વિડીયો દેખવા માટે બેસજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા ટેક્સ્ટબુકના પાના નંબર 11 પર મુદ્દો આપેલો છે કાષ્ઠકલા. અહીંયા આપ્યું છે, માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે. એટલે માનવ જીવનનો જે સંબંધ છે વૃક્ષો અને વનરાજી એટલે કે જંગલ સાથે જોડાયેલો છે. ત્યારબાદ છે, પ્રારંભમાં બળતણ તરીકે અને સમયાંતરે ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં લાકડાનો ઉપયોગ થતો ચાલ્યો. એટલે શરૂઆતમાં આનો ઉપયોગ બળતણ તરીકે થતો, પણ જેમ જેમ જે માનવ જાતિનો વિકાસ થયો એમ એમ લાકડાનો ઉપયોગ ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં થવા લાગ્યો. ક્રમશઃ લાકડાની મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, સોગટા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારીઓ, સિંહાસનો, ખુરશીઓ, જાળીઓ એ રીતે કાષ્ઠકલા કોતરણીનો વિકાસ થતો રહ્યો. એટલે ધીમે ધીમે જેમ જેમ સમય ગયો એમ લાકડાના મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, સોગટા, થાંભલીઓ કહીએ છીએ આપણે, જે બીમ આવે છે લાકડાના, બારી બારણા તમને ખબર જ છે, ગોખ આવે છે, અટારીઓ, આ રીતના જે સિંહાસનો હોય છે, ખુરશીઓ હોય છે, જાળીઓ હોય છે, એ બધી વસ્તુ લાકડાની બનવા મળી અને એમાં કોતરણીનો વિકાસ થયો. બરાબર. એટલે કોતરણી એટલે મિત્રો કોઈ મોટું લાકડું હોય એની અંદરથી કંઈક વસ્તુ બનાવી એને આપણે કહી શકીએ. ત્યારબાદ છે, ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર, લાકડાના હિંચકા તથા ઈડરના રમકડા જાણીતા છે. તો મિત્રો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઈન છે કે ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર, લાકડાના હિંચકા તથા ઈડરના રમકડા જાણીતા છે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે કાષ્ઠકલા વિશેનો આજ જે વિડીયો છે તમને પસંદ આવ્યો હશે. આ રીતે આપણે અવારનવાર વિડીયો લઈને આવતા જોઈએ છીએ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.